આજનો અરુડો અવસર, હમણાં પોતે વાત કરી એમ અમારે ભાઈ વીરીબેનનું જીવન પર્વની ઉજવણી થતી હોય, સુપાત્ર પરિવાર. મેં આ કલોલમાં બેસી અને ક્યારેય આ પરિવાર વિશે કોઈ વાતો નથી કરી, પણ આજ મને કહેવાની ઈચ્છા થાય. મારો તુલસી એમ કે સરળ સ્વભાવ ન મન કુટલાઈ, યથા લાભ સંતોષ સદાય. એવો આ મીઠો પરિવાર મનસુખભાઈનો, અમારા કૃષ્ણભાઈ, કાળાભાઈ, અમારા નવઘણજી, ગોરધનભાઈ અને સામતભાઈ, પાંચે સુપાત્ર દીકરાઓ. પરિચય વ્યક્તિને આપવાનો હોતો નથી કે હું કોણ છું, કેવો છું, મારું જીવન કેવું છે. પણ આજે હું વિશ્વાસથી એમ કહી શકું, વાગડ પ્રાવથળ છેક મુંબઈના ઝાપાથી માંડી માંડવી સુધી જે ગુર્જર પ્રજાપતિ સમાજ બેઠો, અમારા મનસુખભાઈ પરિવારનો દરેકને પરિચય અને ઊંડાણપૂર્વક પરિચય હવે દરેકને થાય છે. ઈશ્વરની કૃપાથી સંપત્તિની શક્તિ આટલી બધી મળી, પણ ક્યારે અહમ ન સ્પર્શ્યો, અભિમાન ના આવ્યો. આજે સમાજ બેઠો, મને કહેવાની ઈચ્છા થાય કે ભગવાને ખૂબ શક્તિ આપી એમ ભારતના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીથી માંડી અને અત્યારે ગુજરાતના સીએમ સુધી કૃષ્ણભાઈને સીધા સંબંધો હોય, વિરોધ પક્ષ હોય, સત્તા પક્ષ હોય, એમની સાથે સીધો એમનો નાતો હોય. ઈશ્વરે ખૂબ ધન આપ્યું, ખૂબ પૈસો, લક્ષ્મી આપી, પણ માનસુખભાઈ પરિવારે ક્યારે એમના ચહેરાની એક રેખા એવી ના આવી કે અમારી પાસે સત્તા છે, અમારી પાસે સંપત્તિ છે. નકા વ્યક્તિ, પેલો મારે એમનો પરિચય આપવો છે, પછી માથી શરૂઆત કરવી.
વ્યક્તિ પાસે ચાર પ્રકાર આવે નશો. દારૂનો નશો નથી, અફીણનો નશો નથી, બ્રાઉન સુગરનો નશો નથી, કોકીનનો નશો નથી. આ બધા નશા છે ને, એ તો અમુક સમય મર્યાદા પૂરતા છે, 2 કલાક, 4 કલાક, આખી રાત, એથી વિશેષ નહીં. પણ ચાર પાંચ પ્રકારના મિત્રો નશા એવા છે કે જે જિંદગીભર નથી ઉતરતા. એમાં લક્ષ્મીનો નશો ખૂબ ટકે અને જીવનભર સત્તાનો નશો ટકે. નશો એ જ અહમ છે, એ જ અભિમાન છે. આટલું બધું હોવા છતાં નિર્મળતા, સજ્જનતા, સાલસતા. મેં કચ્છ પ્રજાપતિ નહીં પણ મારા વઢિયાર પ્રજાપતિ સમાજમાં પણ જ્યાં કાર્યક્રમ હશે, સૌરાષ્ટ્રમાં કાર્યક્રમ હશે, ત્યાં બોલ્યો હઈશ કે મા બાપની સેવા કોઈ દી જોવાની ઈચ્છા થાય તો તમે અમારા ઉત્તર ગુજરાતનો કલોલ છે, પળસવાનો પરિવાર છે, મીઠાવિયા પરિવાર, ત્યાં જોજો મિત્રો, તમને અનુભૂતિ થશે કે મા બાપની સેવા કેવી હોય એમ. મારા બાપુ ઈશ્વરભાઈ બારોટ સાથે મારે વિશ્વાસથી હું તમને કહું અને મારી અનુભૂતિનો એક વિષય તમને કહું. મેં ઘણી જગ્યાએ વાતો કરી છે મારા કલોલની અંદર, આ ક્યારે એનું કારણ છે, પ્રશંસાથી વ્યક્તિનો વિકાસ અટકી જાય છે. ક્યારે આ પરિવાર વિશે કોઈ પ્રશંસા નથી કરી, પણ મારી અનુભૂતિનો આજે તમને એક વિષય કહું કે અમારી નીતિબેનથી માંડી અને છેલ્લે હમતના ઘર સુધી પાંચે પાંચ દીકરીઓ સવારે નાહી ધોઈ, અત્યારે જે નોકાભાઈ જે મકાનમાં રહે એ જ મકાનમાં આખો પરિવાર સાથે રહે. પાંચ દીકરા, પાંચ દીકરાની પત્નીઓ, એમના બાળકો, મોટો પરિવાર 29, 30, 32 માણસનો. મારી ફોઈ વીરી અને માનસંગજી મીઠાવીઓ બે સવારે વહેલી પૂજા કરી, ભગવાનને લાડ લડવી અને ટેલિફોન પથ્થરમાંથી બનાવેલો એમનો ઉંબરો જેને કહી શકાય, એ ઉંબરા ઉપર સવારે બે માણસો બેઠા હોય 8, 8:15 વાગે. નીતિબેનથી માંડી અને મારા હમતના ઘર સુધી ચાર પાંચે પાંચ દીકરીઓ આવે અને બે માણસો આગળ ખોળો મોડે સાહેબ, અને બેને પગે લાગે. મને એમ થાય કે સાહેબ, સંસ્કારો માના કોઠા શીખવાડે. એટલે અમારો કવિ એમ કે સત્ય વચન સજ્જનતા દાતારી સુર પંથ, એ તો અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવંત. સાચું બોલવું, દાતાર બનવું એ માનો કોઠો શીખવાડે સાહેબ. એ તો ઘરના સંસ્કાર શીખવાડે. આવું હું 30-30 વર્ષથી અનુભૂતિ કરતો આવું છું. જીવન પર્વ ઉજવવું એ તો એમનો એક આનંદનો વિષય છે.
જીવન પર્વ મા બાપનું ઉજવવું એ તો એ પોતે ભાઈઓની એ ખુશી એમણે વ્યક્ત કરી છે. બાકી સાહેબ, એ જે મા બાપની સેવા કરી શકે ને મેં બહુ ઓછા પરિવારો જોયા છે. એટલે મારે વાત એ કરવી હતી કે માથી મોટો કોઈ નહીં, ભલે જળધર કે જગદીશ. અમારો કવિ, કચ્છનો કવિ હાલ એમ કે હે મા, તારાથી આ જગતમાં મોટું કોઈ નથી, માથી મોટું કોઈ નહીં, ભલે જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ અંબા આગળ આલિયા. એટલે મારે શરૂઆત ભગવતી જોગમાયા માં હિંગળાજથી કરવી છે, કારણ આ પરિવારની કુળદેવી છે અને માં હિંગળાજને યાદ કરી અને પછી આજ મા બાપ વિશે થોડી વાતો કરવી, કારણ કે વિષયને અનુરૂપ વાતો કરવી છે. મારે પેલો પરિચય આપવો હતો કે આ પરિવાર શું છે. એનાથી મોટી વાત એ છે સાહેબ, આટલી સત્તા, આટલી સંપત્તિ હોવા છતાં ક્યારેય સમાજના નાતીલાઓમાં આવી અને સમાજ વિશે ક્યારે ચંચુપાત ન કરી. આ બેઠેલો એક વ્યક્તિ એમ કહે ને કે અમારા માનસુખભાઈના દીકરાએ આવી અને સમાજના નાતીલાઓમાં સમાજના રિવાજો વિશે કે સમાજના આગેવાનો વિશે ક્યારે કોઈ પણ એક શબ્દ નહીં સાહેબ. મોટી વાત તો એ છે સાહેબ, અમારા કાળાભાઈ નોગાભાઈ એ મારા થોડા દૂર રહે, કારણ કે કરશનભાઈ નજીક હોય એટલે બંને ભાઈઓ ના આવે. પણ મોટી વાત એ કરું છું કે કરશનભાઈના મોઢામાંથી આજ દિવસ સુધી મેં કોઈ પણ વ્યક્તિ વિશે એમની હાનિ થઈ હશે, એમને કદાચ કોઈ થોડું ઘણું નુકસાન પહોંચાડી દીધું હશે ગમે તે લેવલે, પણ કરશનભાઈ મીઠાવિયાના મોઢામાંથી એ વ્યક્તિનું નામ મેં સાંભળ્યું નથી. એના વિશે નેગેટિવ વાતો શું કરે સાહેબ? કેટલી સરળતા હશે, કેટલી સજ્જનતા હશે. કરશનભાઈના જીવનમાંથી મોટા મોટી શીખવા જેવી એ વાત છે સાહેબ. આજ તમને કહું છું, કારણ કે અવસ્થા લાયક વ્યક્તિ થઈ ગયા છે. 60 વર્ષ ઉપરની એમની આજે 65 વર્ષને આળે ગાળે છે કરશનભાઈ. સમાજના દરેક યુવાનોને કહું છું, એ માણસમાંથી એક વાત શીખવા જેવી છે. Work while you work, play while you play, that is the way to be happy, I say. આ વ્યક્તિએ સિદ્ધાંતને સાબિત કરીને બતાવ્યું છે કે તું તારા કામ ઉપર ફોકસ કર, તારે જે કરવાનું છે એના ઉપર ફોકસ કર. તું વાહિયાત વાતો ઉપર, તું લોકોના જીવન ઉપર, લોકો તારા વિશે શું બોલે છે, લોકો તને કેટલો ડેમેજ કરે એના ઉપર ધ્યાન ના આપ. તારે ક્યાં જવાનું છે, તારે કયા પથ ઉપર ચાલવાનું છે, તારે કયા માર્ગ ઉપર ચાલવાનું છે, તારે શું કરવાનું છે, તારે જગત આગળ શું સિદ્ધ કરીને બતાવવાનું. બાકી જગત આગળ પોતાના પ્રમાણપત્રો આપવાની, હું નિષ્ઠાવાન છું, પ્રમાણિક છું, સારો છું, સજ્જન છું, હું દાતાર છું, કોઈના વિશે કોઈ ખરાબ નથી કરતો, એ એક પણ શબ્દ બોલવાની જરૂર નથી રહેતી સાહેબ. વ્યક્તિનું જીવન બોલે છે. અને આજ ફરીને કહું છું કે સમાજવાળાને કદાચ યુવાનોને શીખવું હોય ને તો કરશનભાઈના જીવન સામે એક ઝાંકી કરી લીધો, તમને ખૂબ શીખવા મળશે સાહેબ. સતત પોઝિટિવિટી, સતત પોઝિટિવિટી, સતત પોઝિટિવિટી. એક જ વાત, સકાર વાત કરી, કોઈની નકાર વાત ન કરી સાહેબ. કોઈ પણ વ્યક્તિના જીવન વિશે વાત કરી ન માંડી સાહેબ, ક્યારેય ન કીધું કે પેલો વ્યક્તિ આવો છે.
મારા અનુભૂતિની વાતો કરો છો, પ્રશંસા નથી કરતો. પ્રશંસા મારો વિષય જ નથી અને પ્રશંસા મને ગમતી નથી. એટલે માને યાદ કરીએ અને માને યાદ કરીને એમ કહું, મંગળ કરણ મહેશ્વરી સારા હી સિરતાજ, પ્રથમ કરો માં પ્રાર્થના, જય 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 હિંગળાજ. નમો શક્તિ નારાયણી અને કરો હમારા કાજ, પાસ રહે પરમેશ્વરી હરદમ તું હિંગળાજ. મંગળ કરણ ય શરણ શરણ તુહી ભરણ પોષણ ભારજા, વંદો ચરણ ધર કર ધરણ દેવી તરણ તારણ તુળજા, વિપદા વિદારણ વિઘ્ન ટાળણ ભવિ ઉદ્ધારણ હિંગળાજ દેવી વિઘ્ન હરણી. વહાલ કર વિશ્વંભરી માં, વહાલ કર વિશ્વંભરી, હે મા તું વહાલ કર વિશ્વંભરી. વિદ્યાધરી વિદ્યા વધારી વિમળ વાણી આપજો, પિંગળ ભયોની ભેદ પદના અને લલિત કાવ્ય લિખાવજો, શુદ્ધ શબ્દ દેજો શારદામાં સફળ કર સિદ્ધેશ્વરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વહાલ કર વિશ્વંભરી, મારી વહાલ કર વિશ્વંભરી, માં તું વહાલ કર વિશ્વંભરી. આદિ અનાદિ અવિનાશી અજોડી તું ઉર્જા. હે ભગવતી હિંગળાજ, તું કેવી છે? મારો મીઠાવિયા પરિવાર જેના વવાર ન લેતો હોય, અમારો મીઠાવિયા પરિવાર જ્યાં માથું ટેકવતો હોય, ત્યાં મારો પિતા ઈશ્વરભાઈ એમ કે ભગવતી તું કેવી લાગે? આદિ અનાદિ અવિનાશી અજોડી તું ઉર્જા, બ્રહ્માંડમાં અદ્વૈત ભાસે સબળ દેવી સુરજા, અને અબળનો આધાર મારી પ્રબળ કર પરમેશ્વરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વહાલ કર વિશ્વંભરી માં, વહાલ કર વિશ્વંભરી. હે જોગ માયા વહાલ કર વિશ્વંભરી. તો કે માર્યો હિંગુળસુર મરડ માવડ ઠરડ બદને ઠાળિયો, અને ધૂંફરડ દેતો ધ્રુજતો ફેફરડ આંતડ ફાડિયો, ગડગડ પાંખે ગીધ હમળા ખેલ ખેલે ખોપરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વહાલ કર વિશ્વંભરી. હે મા તું વહાલ કર વિશ્વંભરી, જોગમાયા વહાલ કર વિશ્વંભરી. તો કે કવિ એમ બોલ્યો, ઈશ્વરભાઈ બારોટ શું કે? કે દાનવ તણા દળ કટક દાટી અટક લઈ તું ઉપડી. હે ભગવતી, હે હિંગળાજ, હિંગળસુર નામના રાક્ષસને મારવા નીકળીને માં ત્યારે તારું રૂપ કેવું હતું? દાનવ તણા દળ કટક દાટી અટક લઈ તું ઉપડી, ખડગા ખટખટ માર ઝટપટ કપટ ઉપર કડકડી, તરસુળ ત્રટપટ દંત કટકટ અને પ્રખડ ઘટઘટ મખ ભરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વહાલ કર વિશ્વંભરી. હે ભગવતી વહાલ કર વિશ્વંભરી, માં તું વહાલ કર વિશ્વંભરી. અને અસુરાળ યડવડ થયો લડથડ ધડી ઉડારણ ધાર્યો, પણ અખડ પાડણ વડ વધારણ મહાદાનવ માર્યો, જડપડ થયો દમ જંગમાં ખડ ખડ હસી માં ખેચરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી મારી વહાલ કર વિશ્વંભરી, દેવી વહાલ કર વિશ્વંભરી. હે ભગવતી વહાલ કર વિશ્વંભરી, માં જન્મો જન્મનો જોગ માયા એના કર્મ બંધન કાપજે, જ્ઞાનની જ્યોતિ જગાવી અભય દ્રષ્ટિ આપજે, શક્તિ દિયો ભક્તિ દિયો પ્રગતિ કરો પરમેશ્વરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વહાલ કર વિશ્વંભરી. હે ભગવતી વહાલ કર વિશ્વંભરી, માં વહાલ કર વિશ્વંભરી. એની ઘરે માં શું આપજે? આજ પ્રાર્થના કરો. રિધિ સિદ્ધિ માં રાખજે, નવનિધિ દે નારાયણી, અને પરિવારમાં વૃદ્ધિ પ્રબળ સદબુદ્ધિ દે સુખ કારણી, શરીર શુદ્ધિ સાચવી એને આરોગ્ય આપજે ઈશ્વરી. હિંગળાજ દેવી વિઘ્ન હરણી વહાલ કર વિશ્વંભરી, માં વહાલ કર વિશ્વંભરી. હે ભગવતી વહાલ કર વિશ્વંભરી. નગર ફતેગઢે વિરાજી આનંદ મંગળ આપજે, અને ભૂલ ચૂક થાવે ભવાની તો રહેમ દૃષ્ટિ રાખજે. દાસ ઈસર પાસ રહી માં આસ પૂરો ઈશ્વરી.
હિંગળાજ દેવી વિઘ્ન હરણી, વહાલ કર વિશ્વંભરી માં, વહાલ કર વિશ્વંભરી. હે ભગવતી, વહાલ કર વિશ્વંભરી. મારો કવિ એમ કે કે માગ્યું દેજે માવડી, અખંડ પૂરો આસ. હે ભગવતી, હે જોગ માયા હિંગળાજ, એને મોગ્યું આપજે માં, મોગ્યું દેજે માવડી, અખંડ પૂરો આસ, ભેળી રેજે ભવાની દાખે ઈશ્વરદાસ. આ માને યાદ કરવી પડે. અમારા કૃષ્ણભાઈએ મને કેવડાવ્યું છે કે દિનેશભાઈ, અહીં જે પણ ધન ભેગું થશે એ માત્ર ને માત્ર ગાયોના ચરામાં અને પક્ષીઓ માટે વાપરવાનું થાય છે. અહીંથી એક પણ કલાકાર કોઈ લઈ જવાનો નથી, બરાબર? એટલે મિત્રો, જો મોજ આવી જાય, જ્યાં જ્યાં તમને ઈચ્છા થાય ત્યાં વરહી જાજો. પણ મેં એક લીટી કીધી હતી કે મોઢે બોલું માં મને હાથે નાનપણ સાંભળે. માં જેવું જગતમાં કાંઈ નથી મિત્રો. અને મેં જાહેરમાં મારા દરેક કાર્યક્રમોમાં બોલ્યો છું, જ્યાં જ્યાં મારા પ્રજાપતિ સમાજના કાર્યક્રમો હોય ત્યાં મેં મા બાપને ખૂબ મોટા કરવાનો પ્રયત્ન કર્યો છે. કારણ કે હમણાં જ પોતે એક લીટી બોલ્યા હતા અમારા સાધુ મહારાજ, અને સુંદર એક વાત કરી હતી. હા, એ જ વાત થઈ ને કે આ ગૌચારા ગૌત્રીઓ માટે જ આ વપરાવાનું છે. મારે વાત એ કરવી હતી અને મને પ્રસંગ એક સુંદર મગજમાં આવ્યો કે મા બાપની શક્તિ શું હોઈ શકે. ભગવાન કૃષ્ણ ત્યાં ટૂંકો પડે, શ્રી હરિ નારાયણ ત્યાં ટૂંકો પડે અને વિશ્વની કોઈ પણ શક્તિ ત્યાં ટૂંકી પડે, કારણ કે અમારો પુંડરીક રાજાએ સાબિત કરીને આપી દીધું. કોક દી મહારાષ્ટ્રની ધરતી ઉપર તમે પગ મૂકજો મિત્રો, આપણા ગુજરાત કરતા મહારાષ્ટ્રની ભક્તિ છે ને એક સ્ટેપ ઊંચી છે. આપણા કરતા મહારાષ્ટ્રની ભક્તિમાં થોડીક થોડીક માત્રા વધારે છે. ઈશ્વર તરફનો એમનો સ્નેહ આપણા કરતા કંઈક વિશેષ છે, એના તમને એક એક પ્રમાણ આપી દઉં. પણ પેલી મારે વાત એ કરવી હતી કે મા બાપની શક્તિ શું હોઈ શકે અને મા બાપની પૂજાની તાકાત કેટલી ગજબ હોઈ શકે. એટલે અમારો કવિ બ્રહ્માનંદ એમ કે કે સર સર પર સધર અમર સર અનુસર કરવર ધર પર મેર કરે. હે કૃષ્ણ, હે કાળિયા ઠાકર, હે દ્વારકાધીશ, હે ભગવાન ધરણીધર, તું કેવો લાગે? અમારા કવિએ સુંદર વર્ણન કરતા કીધું, સર સર પર સધર અમર સર અનુસર કરવર ધર પર મેર કરે, હરિ હર સુર અવર અચર અતિ મનહર ભર ભર અતિ ઉર હરખ ભરે, નીરખત નર પ્રવર પ્રવર ગુણ નિર્જર નિકટ મુકટ શિર સવર નમે, ગણ રોપટ ફરર ઘરર પદ ભૂગર રંગ ભર સુંદર શ્યામ રમે જી, રંગ ભર સુંદર શ્યામ રમે, જણન ખણન પદ જાતર ગોમ ધણન ગણન ગેણે તણન બંધ તંત ઠણન ટંકારો રણણ સૂર ધણન રેણે ત્રેહ ત્રેહતી ત્રણ ધણન બદ ત્રોશા ભ્રમણ ભ્રમરવત રમણ ભ્રમે, ગણ રોપટ ફરર ઘરર પદ ઘૂઘર રંગ ભર સુંદર શ્યામ રમે જી, રંગ ભર સુંદર શ્યામ રમે, ઝટપટ લટ ઉલટ પલટ નટવટ ઝટ લટ પટ કટ ઘટ નિપટ લલે. અમને બોલવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે. નથી સમજતા અમે, અને તમને તો જાય જ નહીં, કારણ કે આ કાઠું બધું બહુ મુશ્કેલ છે. એટલે અમારો બ્રહ્માનંદ એમ કે કે ઝટપટ લટ ઉલટ પલટ નટ મત ઝટ લટ પટ કટ હટ નિપટ લલે કો કટ તી ઉકટ તુકટ કતિ ધીન કટ મંડર મટ લટ લપટ મલે જમુના તટ પ્રગટ અમટ રટ જટ સુર થટ ખે કટ તેણ સમય ઘણ રોપટ ફરર ઘરર બુદ ઘૂઘર રંગ ભર સુંદર શ્યામ રમે જી, રંગ ભર સુંદર શ્યામ રમે. આજ મને કૃષ્ણ પર બોલવાની ઈચ્છા થાય છે કે ભગવાન કૃષ્ણ કરતા મારા પુંડરીકે સાબિત કરી બતાવ્યું, હે શ્રી હરિ, હે કૃષ્ણ, તારા કરતા મા બાપ એક સ્ટેપ ઊંચું છે. સાહેબ, હું ઘણી જગ્યાએ બોલ્યો છું, મને યાદ છે કે મા બાપ અવસ્થા લાયક થાય એટલે કોકની એના ખોળામાં માથું મૂકી દેવું એમ. મા બાપની ઉંમર થઈ જાય ને, મેં અનુભૂતિ કરી છે એટલે કહું છું. મંદિરમાંથી કૃષ્ણ, મંદિરમાંથી રાઘવ અને મંદિરમાંથી ભગવતી આદશક્તિ માં ચામુંડા કે મોમાયા કે હિંગળાજ કે સિકોતર બારી આવીને આપણને ક્યારે આશીર્વાદ આપશે નહીં તો મોટો પ્રશ્ન છે સાહેબ. પણ મારા અનુભવની વાત કરું, જે જે દીકરાઓ પોતાના મા બાપના ખોળામાં માથું મૂકી દે છે ને, ત્યાં ગ્રહો ટૂંકા પડે, ત્યાં શ્રાપ ટૂંકા પડે. જે જે દીકરાઓએ મા બાપના ખોળામાં માથું મૂકી દીધું એને વિશ્વની કોઈ શક્તિ એવી નથી કે એને હરાવી શકે. આ મારી અનુભૂતિનો વિષય તમને કહું છું. જે દિવસે મા દીકરાને જન્મ આપતી હોય તો એની બાજુમાં એક બે ચાર પાંચ દીકરીઓ બેઠી હોય, હુયાણી બેઠી હોય. અમે હુયાણી કહીએ, તમે દાયણ કહેતા હશો. બાળકને જન્મ આપવાની તૈયારી હોય, અઢી અઢી દિવસની પીડા થઈ હોય, મોતે ડાળ્યું મોઢિયું જમ ઝડાફા ખાય. દીકરાને બાળકને જન્મ આપવાની તૈયારી હોય, માને મૃત્યુને માને વાત થતી હોય સાહેબ. માં હુતી હુતી યમથી વાત કરતી હોય, બાળકનો જન્મ ન થયો હોય, મૃત્યુની તૈયારી હોય, એને એમ લાગે હમણાં મારો પ્રાણ પંખીડું ઉડી જશે. આ વેદનાઓ જે જે માં બને ને એને ખબર પડે, પુરુષોને ખબર ન હોય કે માની પીડા કેટલી ગંભીર હોય. ચાર પાંચ દીકરીઓ પાસે બેઠી હોય, ચિંતા ન કર બેટા, બેન ચિંતા ન કર મારા બાપ, હમણાં બાળકનો જન્મ થઈ જાય, હમણાં જન્મ થઈ જાય. અને પડી પડી વલખતી હોય સાહેબ. અને એ સમયે અતિશય પીડામાં બાળકનો જન્મ થઈ જાય.
અને વેદનાની અંદર પાસે બેઠેલી હુયાણી દાયણ કે એની પિતૃપક્ષ કે માતૃપક્ષમાંથી કોઈ પણ બેન પાસે બેઠી હોય ને કહી દે, બેન ચિંતા ના કરતી, તારે ઘરે દીકરાનો જન્મ થઈ ગયો છે. અને જે દિવસે ઈ માને એટલા સમાચાર મળે ને સાહેબ, એનું મૃત્યુ એક બાજુ હટી જાય, એની પીડા મટી જાય, એની વેદના ખતમ થઈ જાય. આ તો મા બને એને ખબર પડે કે કેટલી વહોમી પીડા છે. એટલે અમારો કવિ એમ કે મોતે નાળ્યું માંડ્યું જમ ઝડાફા ખાય. મોત નાળ માંડી અને ઉપર ઊભો હોય, હમણાં બાઈનો પ્રાણ છૂટશે, હમણાં છૂટી જશે, હમણાં મૃત્યુ આવે, હમણાં મૃત્યુ આવી જશે, આવી તૈયારી હોય અને એમાં બાળકનો જન્મ થઈ જાય. અને એમાં જો કોઈ એમ કે, બેન ચિંતા ન કર, તારે ઘરે દીકરાનો જન્મ થયો છે. એ દીકરાનો જન્મ થતા વેત ખાલી કાને શબ્દ, એક દીકરો શબ્દ પડે ને, માં તમામ પીડાઓ, તમામ વેદનાઓ, તમામ એની જે યાતનાઓ છે એને ક્ષણ માત્રમાં મૃત્યુને ધક્કો આપી અને ખડખડાટ દાંત કાઢી જાય, મારે ઘરે દીકરો આવ્યો છે. મોતે નાળ્યું માંડ્યું જમ ઝડાફા ખાય, છોરુની ચિંતા થાય એને કેમ વિહરીએ કાગડા. અમારો કવિ એ કાગ એમ કે માને ખાલી દીકરાના સમાચાર મળી જાય છે ને એમાં મૃત્યુ દૂર દૂર જતો રહે સાહેબ. એવી માં અને એવા સુપાત્ર દીકરાની સેવા કરતા હોય. મેં એ જોયું છે, મેં એ અનુભૂતિ કરી છે સાહેબ. અન્ય સમાજોની અંદર તમે જોજો, અમારે આ શબ્દો બોલાય નહીં અને મેં જાહેર ચેલેન્જ કરેલી છે, કદાચ ઈશ્વર મારા શબ્દો કેટલા દિવસ રાખશે એ મને ખબર નથી. બાની કે પ્રભાવ છે, મારી વાણીનો કેટલો પ્રભાવ રહેશે મને ખબર નથી, પણ મેં મારા કચ્છ પ્રજાપતિ સમાજ, મારા વઢિયાર પ્રજાપતિ સમાજમાં ચેલેન્જ કરેલી, જ્યાં સુધી આ શરીર બેઠું, જ્યાં સુધી આ શરીર જીવી રહ્યું છે, જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે, બારોટ તરીકે તમારી સામે બેઠો છું, ત્યાં સુધી કચ્છના પ્રજાપતિના મા બાપને વૃદ્ધાશ્રમમાં ન જવું પડે. અને વૃદ્ધાશ્રમમાં જવું પડે ને તો બારોટ તરીકે મારે ક્યાં ખામી છે સાહેબ. અમે અનુભૂતિ કરેલી છે, મારે નામ નથી આપવું, પણ કચ્છ પ્રદેશ આડીસરથી માંડવી સુધીના વિસ્તારની અંદર એક એક ગામની અંદર અમે એક એક વ્યક્તિને જગવી જગવીને કીધું કે જો દેવા મા બાપ દુખી ન થવું જોઈએ. અને આજે તમને કહું છું કે જેના ઘરના મા બાપ સુખી હોય, વૃદ્ધાશ્રમમાં ઓટો મારજો તમે. વૃદ્ધાશ્રમમાં મિડલ ક્લાસ અને ગરીબ દીકરાઓના મા બાપ એક પણ વૃદ્ધાશ્રમમાં નથી હોતા. લખી નાખજો મિત્રો, હું જે બોલું છું બહુ સમજીને બોલું છું, એટલે કહું છું કે બાની કે પ્રભાવ છે, पराक्रम से लेखनी के सदियों के सोए हुए भावों को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल। जब हम काव्य सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांध के समा अनोखी छवि छाते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, अरे रवि नहीं जाते, वहां कवि हम जाते हैं। रवि नहीं जाते, वहां कवि हम जाते हैं।
રિમાર્ક કરજો, આ બધે પુરુષ વર્ગ બેઠો છે ને, એને દરેકને ચેલેન્જ કરું છું, વૃદ્ધાશ્રમમાં ઓટો મારજો. મિડલ ક્લાસ અને ગરીબ દીકરાઓના મા બાપ છે ને, એ વૃદ્ધાશ્રમમાં નથી હોતા. વૃદ્ધાશ્રમમાં કયો વર્ગ હોય છે, મારે કોઈના નામ નથી આપવા, પણ ચેલેન્જ મારીને કહું છું સાહેબ કે જ્યાં જ્યાં દિનેશ બારોટ એના યજમાનો ફર્યો છે ને, એનો એક ઘર તમે એવું બતાવો કે એનો એક યજમાના મા બાપને વૃદ્ધાશ્રમમાં જવું પડે, એ દિવસે પ્રજાપતિઓમાં આબાની હાડ લઈ લેવી છે, સોગંદ ખાઈ લેવી છે કે ભાઈ કોઈ દિવસ આ પ્રદેશમાં પગ નથી મૂકવો એમ. અને મેં નક્કી કર્યું છે કે જે પ્રજાપતિ મારા યજમાનના મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય અને એને તો સમાજમાં જીવે એવો રહેવા દઉં તો મારો બાપ ઈશ્વર બારોટ નહીં, મેં જાહેર કીધેલો છે. કારણ મને ખબર છે એના સુખની, એ સુખની અનુભૂતિ મેં કરી છે. આજ એ વિષય ઉપર વાતો કરવી છે, એટલે પુંડરીકને એટલા માટે યાદ કર્યો છે. અમે સર્ટિફિકેટ આપીએ હો માવજીભાઈ, અમે સર્ટિફાઈડ કરી દઈએ કે આ ઘર કેવું છે. અમારી પાસે લેબોરેટરી હોય. અમે તો બારોટ છીએ સાહેબ, અમને અનુભૂતિ થતી હોય કે કયા પરિવારની કેટલી ક્ષમતા છે, કયા પરિવારમાં કેટલા સંસ્કારો પડ્યા. એટલે કહું છું, મારે ઘડી ઘડી આ વાત કરવી ના હતી, પણ આ પરિવાર એટલો પવિત્ર પરિવાર છે સાહેબ. મેં આ વાત પહેલા પહેલી શરૂઆત કરી હતી, મને યાદ છે, હમીરપુરા પરિવાર ભંગેરાની અંદર મને તેડાયો હતો. અમારા જસુભાઈ બારોટ, હમીરપુરાના જસુંજી બારોટ મને તેડાયો હતો. હું ગયો હતો હમીરપુરામાં, કાંઈક નાનો મોટો પ્રસંગ હતો અને એ દિવસે મેં કીધું હતું કે જો કદાચ તમારે મા બાપની સેવા જોવી હોય ને તો એક દિવસ તમે કલોલમાં જાઓ અને માનસંગ મીઠાવિયાને ઘરે ઓટો મારો, તો તમને ખબર પડે કે મા બાપની પૂજા કઈ રીતે થાય. મારી ફોઈ વીરીએ જે ઘરનો વહીવટ કર્યો છે સાહેબ, એમાં એક પણ દીકરા કે એક પણ દીકરાની વહુએ ક્યારે જનસંપાત નથી કર્યો. એમના જે નિર્ણયો માનસુખભાઈ મીઠાવિયાના અને અમારા વીરભાઈના જે નિર્ણય છે ને, એ પાંચે દીકરા પાંચે દીકરાની પત્નીઓ સાહેબ માથે રાખ્યા છે. ગેડા થઈ ગયા હોય સાહેબ, પણ કોઈ દી મા બાપ આગળ ફરિયાદ ન કરી હોય. આ પરિવાર એટલે મને મારો પુંડરીક યાદ આવે, મને ભગવાન રામનો દાદો યાદ આવે. તમે રામ વિશે સાંભળ્યું હોય, તમે દશરથ વિશે સાંભળ્યું હોય, તમે અંધ રાજા વિશે સાંભળ્યું હોય, તમે રઘુ રાજા વિશે સાંભળ્યું હોય, તમે દીર્ઘબાહુ વિશે સાંભળ્યું હોય, તમે ખટવાંગ વિશે સાંભળ્યું હોય, તમે વિશ્વસહ વિશે સાંભળ્યું હોય, તમે એડવિડ વિશે સાંભળ્યું હોય, તમે દશરથ વિશે સાંભળ્યું હોય, તમે મૂળક વિશે સાંભળ્યું હોય, તમે અશ્મક વિશે સાંભળ્યું હોય, તમે સુદાસ વિશે સાંભળ્યું હોય, તમે સર્વકામ વિશે સાંભળ્યું હોય, તમે ઋતુપર્ણ વિશે સાંભળ્યું હોય, પણ એનો એક પિતા હતો અને એનું નામ નાભાગ હતું. કોક દી તમે સાહેબ અમરીશ અને નાભાગને લીધો તો તમને ખબર પડે કે મા બાપની સેવાની તાકાત કેટલી ગજબ હોય. નાભાગના પિતા શ્રુત દીકરીઓ કેટલી સંસ્કારી હોય ને એના તમને દાખલા આપું સાહેબ. હું લોક સાહિત્યકાર નથી, હું તો એક બારોટ છું, સંસ્કૃતિનો સિંચનકાર માળી છું. અમારે ઘણા સ્ટેજ ઉપર ચડી દેવકરણભાઈ મીઠાવીયા, થોડીક બોલવાની શક્તિ હોય એટલે સ્ટેજ ઉપરથી શરૂઆત થઈ જાય ને પછી એમ કે રામને ને કૃષ્ણને આપવું છે. સાંભળજો બોલે શું, અને રેકોર્ડ કરવા જેવી વાત છે. ઘણા બધા વ્યક્તિઓને થોડીક બોલવાની શક્તિ મળી હોય એટલે સ્ટેજ ઉપર ચડી જાય, હાથમાં માઇક લઈ લે, લોકોને થોડાક લોકોના વખાણ કરી દે, લોકોને રીઝવી દે અને પછી એમ કે રામને અને કૃષ્ણને આપવું છે. અમારા તમે સંગીતકારોને પૂછો એમને ખ્યાલ હશે, આ તો તમે દરેક જગ્યાએ સાંભળ્યો છે. રામને અને કૃષ્ણને આપવું છે પણ જનેતાઓ એવી સબળ ગોતે છે. વાસુદેવ ને દેવકી, દશરથ ને કૌશલ્યા, એ મેલ મગજમારી, રામને કૃષ્ણ ના આવે ના. મેં આ વાત અમારા બુકાણી પરિવારમાં કરી હતી કે રામને કૃષ્ણ એવા નવરા નથી કે આ દુનિયા ઉપર આવી જાય. આશા મત રાખો, રામને આવવા માટે કરીને 58 58 પેઢી સુધી તપ થયું છે. ये ઇતિહાસ હે ઉન ઉજ્જવલ હીરો કા. આ પરિવાર પવિત્ર પરિવાર, આ સમાજ પવિત્ર સમાજ છે, એટલા માટે વાતો કરવાની છે. સાહિત્ય શું છે લોકોને શું ખબર પડે. બાકી તો સ્ટેજ ઉપર ચડીને તમે સાંભળતા હશો, મારે કોઈ વાતો કરવી જ નથી કોઈના વિશે. સ્ટેજ ઉપર ચડે અત્યારે તો છેલ્લા 2-3 વર્ષથી તો હું એમના અમુક અમુક પેલા ક્લિપો આવે એટલે જોઉં છું, એમાં મને લાગે સ્ટેજ ઉપર વઢવા માટે આવે છે કે શું આવે એમાં ખબર પડતી નથી. મને કોઈના બાપની બીક નથી, અમારે કોઈની પડી નથી, ને આવી ત્રેવડ નથી. આ ભાષાઓ તમે સ્ટેજ ઉપર, અરે લોક સાહિત્ય સાંભળવા માટે લોકો આવે છે, લોકોને સાચું સાહિત્ય સાંભળવાની ઈચ્છા છે એટલે આવે. તમારી પાસે ઘણી અપેક્ષાઓ લઈને આવે છે. આ જાહેર મંચથી કહું છું, રામને કૃષ્ણ ના આવે સાહેબ. રામને કૃષ્ણને લાવવા હોય તો તમે કોકદી પૃથુ રાજા સુધી પહોંચો તો ખ્યાલ આવે. ચાર પેઢી આવડી ગઈ અને હવે તો પાછા સોશિયલ મીડિયા મૂકે છે, રામચંદ્ર ભગવાનના પિતા દશરથ, સાંભળજો, દશરથના પિતા અજ, અજના પિતા રઘુ અને રઘુનો પિતા દિલીપ. કેમ વળગ્યો છે તને ખબર નથી અને ભગવાનની ખોટી પેઢીઓ મત સંભળાય, એને ખબર નથી. આ બધા સાહિત્યકારો કઈ પ્રકારના ચડી બેઠા એમ કે રામને આપો, અરે ના આવે. એક ખાલી પ્રસંગ તમને કહું, એક જ પ્રસંગ, બે વ્યક્તિ વાત કરે, હમણાં જેવી વાત કરું સાહેબ અને મજા આવશે. મારા એક એક વાતની અંદર તથ્ય હશે, ફેંકે એવી વાતો કોઈ કરતો નથી. બે ઋષિઓ બેઠા બેઠા ઇન્દ્ર જોડે ચર્ચા કરતા હતા અને ત્રીજા દુઃખ આવી ગયું હતું.
ફરીને પૂછું, બે પુરુષો અને બે ઋષિ અને બે સામૃત ઋષિ ઇન્દ્રજી મહારાજ પાસે બેઠા બેઠા સત્સંગ કરતા હતા અને એમાં નિષ્ઠાની, પ્રમાણિકતાની, સત્યની આ બધી વાતો નીકળી હતી. અને સત્યની જ્યારે વાત ઉપર આવી અને પ્રમાણિકતાની વાત આવી, નિષ્ઠાની વાત આવી, ભક્તિની વાત આવી, એટલે અમારો વશિષ્ઠ ઋષિ એટલું બોલ્યો હતો કે હજી સુધી સત્યને મૃત્યુ નથી આવ્યું.